વાત છે ગુજરાત રાજ્યના પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના તાલુકા હેલ્થ ઓફિસ અંતર્ગત આવતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વાઘરોલની, જ્યાં વિવિધ પ્રકારની આરોગ્ય સેવાઓ તથા યોજનાઓનો સામાન્ય જનતાને લાભ આપવામાં આવી રહ્યો છે. તેમાંની એક એવી રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત આજે આપણે વાતમાં જન્મથી અઢાર વર્ષના બાળકોની આરોગ્ય તપાસણી કરવામાં આવતી હોય છે અને તેઓને સારવાર આપવામાં આવતી હોય. કરીશું વાઘરોલ ગામના એવા પરિવારની, જ્યાં પરિવારના બંને બાળકોને જન્મજાત બહેરાશની તકલીફ હતી, જેના લીધે તેઓને સંભળાતું નહોતું અને તેઓ તેના લીધે બોલી પણ શકાતું નહોતું. આરબીએસકે ટીમ દ્વારા તેઓને કોક્લિયર ઇમ્પ્લાન્ટના સફળ ઓપરેશન કરવામાં. તો આવો સાંભળીએ તે પરિવારની વાત તેમની જ જુબાની.
મારું નામ કડીવાલા રહીમાબેન આબિદ હુસેન છે. મારા બે બાળકો છે. તે બંને બાળકોને જન્મથી જ બહેરાની તકલીફ હતી. એ એ કારણે તેમને સાંભળી શકતા ન હતા કે બોલી પણ નહોતા શકતા. એ બાળકોને બાળકોને લઈને હું ત્યાં આરબીએસકે ની લોકો પાસે ગઈ તો એ લોકોએ અમને સા એ લોકોએ અમને અમદાવાદ લઈ ગયા અને અમદાવાદ ત્યાં બધા રિપોર્ટો કરાવ્યા અને રિપોર્ટો કરાવીને અમારી ત્યાં ઓપરેશન થયું. સિવિલમાં, ગાંધીનગર સિવિલમાં ઓપરેશન થયું અને બંને બાળકો સાંભળતા થઈ ગયા. તેથી હું તમ આરબીએસકે અને પી પીએચસીના લોકોને આભાર આપું છું અને ધન્યવાદ આપું છું. બંને બાળકોનો અંદાજે ખર્ચો અગિયારથી બાર લાખ રૂપિયા, એમ બંને બાળકોનો બાવીસ લાખથી વધારે ખર્ચો થાય. એ ખર્ચાથી અમે બચી ગયા અને અમારા બંને બાળકો એકદમ મસ્ત સાંભળતા થઈ ગયા અને સારી રીતે બોલી પણ શકે છે. એમને તેમને ના સાંભળવાથી જે તકલીફો પડતી હતી એ તકલીફો પણ દૂર થઈ ગઈ અને આપણે જેવી રીતે કાને સાંભળી શકીએ એવી રીતે જ મારા બાળકો સાંભળી શકે છે, બોલી શકે છે અને નોર્મલ સ્કૂલમાં પણ ભણવા જાય છે અને તે ત્યાં જ એમનું એડમિશન કરાવે છે અને ત્યાં જ બધા નોર્મલ વિદ્યાર્થીઓની સાથે જ ભણે છે મારા છોકરા અને તેમને બહુ મસ્ત ભણતર પણ સારું છે એનું. તે આરબીએસકે અને પીએચસીના સભ્યોને આભાર માનું છું અને તેમને ખૂબ ધન્યવાદ આપું છું. ગુજરાત સરકારનો પણ આભાર માનું છું.
તારું નામ શું છે?
મોહમ્મદ હસન.
કઈ શાળામાં ભણે છે?
વાઘરોલ પ્રાથમિક શાળા, ધોરણ પાંચ.
ધોરણ પાંચમાં ભણે. તને સંભળાય છે ચોખ્ખું? અને પપ્પાનું નામ શું છે?
આબિદ હુસેન.
મમ્મીનું નામ?
રહીમા.
તારું નામ શું છે? પપ્પાનું નામ? મમ્મીનું નામ?
માનું નામ માનું
માનું નામ?
અને તું સ્કૂલમાં ભણે છે? કયા ક્લાસમાં ભણે છે?
બાલવાટિકામાં.
ઓકે.